નમસ્કાર દર્શક મિત્રો, વિખ્યાત બોલિવૂડ અભિનેત્રીએ કુંભ મેળામાં સંન્યાસ લીધો છે. અનેક જાણીતી હસ્તીઓ કુંભ મેળામાં ભાગ લેતી જોવા મળે છે, ત્યારે એક સમયની ફેમસ બોલિવૂડ અભિનેત્રીએ મહાકુંભમાં સંન્યાસ ધારણ કર્યો છે. ફેમસ અભિનેત્રી મમતા કુલકર્ણીએ કિન્નર અખાડામાં મહામંડલેશ્વરનું પદ આપવામાં આવ્યું છે. હવે પછી તે અખાડાની સાધ્વી તરીકે ઓળખવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર ફેમસ અભિનેત્રીએ મહાકુંભમાં સ્નાન કર્યા પછી સંગમ કિનારે પોતાના પૂર્વજોનું પિંડદાન કર્યું હતું. ત્યાર પછી કિન્નર અખાડાના આચાર્ય લક્ષ્મીનારાયણ ત્રિપાઠીએ મમતાને દીક્ષા આપી હતી. ચાદર પોશીની વિધિ થયા પછી મમતા કુલકર્ણીને નવું નામ શ્રી યામાઈ મમતાનંદ ગિરી આપવામાં આવ્યું છે. મમતા હવે પોતાના સાંસારિક નામના સ્થાને આ નવા નામથી ઓળખાશે. 20 એપ્રિલ 1972માં જન્મેલી પૂર્વ એક્ટ્રેસ અને મોડેલ મમતા કુલકર્ણીએ બોલિવૂડમાં તિરંગા ફિલ્મથી અભિનયની શરૂઆત કરી હતી. ત્યારબાદ 1993માં વક્ત હમારા હૈ, આશિક આવારા, 1994માં ક્રાંતિવીર, 1995માં કરણ અર્જુન સબસે બડા ખિલાડી, આંદોલન, 1976માં બાઝી, 1976માં, 1998માં ચાઇના ગેટ અને 2001માં છુપા રુસ્તમ વગેરે જાણીતી ફિલ્મોનો સમાવેશ થાય છે.